કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેશું. તેમાં આપણે ટાઈપ કરીશું ઈ સમૃદ્ધિ. ઈ સમૃદ્ધિની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, તેમને આપણે ઓપન કરી લેશું. લોગિન ઉપર ક્લિક કરીશું. જો ખેડૂતે જાતે લોગિન કરવું હોય તો ફાર્મર લોગિન અને વીસી દ્વારા લોગિન કરવાનું હોય તો એજન્સી લોગિન. યુઝર આઈડી અને કેપ્ચા ફિલઅપ કરી લેશું. રાઇટ ક્લિક ઉપર ક્લિક કરી દઈએ. પાસવર્ડ ઉપર એન્ટર કરી દઈએ. પાસવર્ડ આપણે એન્ટર કરી દઈશું. લોગિન ઉપર ક્લિક કરી દઈએ. રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરી દઈએ. ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરી દઈશું. આધાર કાર્ડ નંબર એન્ટર કરી દઈએ. રીલોડ ઉપર ક્લિક કરી દઈશું. ફાર્મર ડિટેલ not found, નવું ફોર્મ ભરવાનું છે એટલા માટે ફાર્મર નેમ એન્ટર કરી દઈએ, જે આપણે આધાર કાર્ડ મુજબ એન્ટર કરવાનું થશે. વેરીફાઈ પર ક્લિક કરી દઈએ. મોબાઈલ નંબર એન્ટર કરી દઈએ. ગેટ ઓટીપી પર ક્લિક કરી દઈએ. ઓટીપી એન્ટર કરી દઈશું. આ મોબાઈલ નંબર કસ્ટમરના છે એટલે કોઈ કોલ ના કરતા. જો તમને ફોર્મ ભરવામાં કોઈ પ્રોબ્લેમ જણાય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. હું તમને કોમેન્ટનો પૂરતો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. જો હજી તમે મારી યુટ્યુબ ચેનલ શિવ એન્ટરપ્રાઇઝને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, આવા જ માહિતીસભર વીડિયો સૌથી પહેલાં મેળવવા માટે. સબમિટ ઉપર ક્લિક કરી દઈએ. Mobile verification done successfully. OK ઉપર ક્લિક કરી દઈશું. ફાધર નેમ એન્ટર કરી દઈએ. ફાર્મર કેટેગરી સિલેક્ટ કરી લેશું. બાજુમાં આઈ બટન આપેલ છે, તેથી આપણે ચેક કરી લેશું. ક્લાસ કેટેગરીમાં સિલેક્ટ કરી લઈશું. જેન્ડર સિલેક્ટ કરી લેશું. ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરી લેશું.
સ્ટેટ સિલેક્ટ કરી લઈએ, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લઈએ, તાલુકા સિલેક્ટ કરી લઈએ, વિલેજ સિલેક્ટ કરી લઈએ, પિનકોડ નંબર એન્ટર કરી દઈએ, એડ્રેસ ફિલઅપ કરી લઈએ, અપલોડ આઈડેન્ટિટી પ્રૂફ અપલોડ કરી લઈએ. ફાઇલ સિલેક્ટ કરીને સેવ ઉપર એન્ટર કરી દઈશું. Farmer registration successfully with farmer ID. નીચે તમે જોઈ શકો છો, બેઝિક ડિટેલ આવી ગયેલ છે. આપણે બેંક ડિટેલ એન્ટર કરી દઈશું. સૌપ્રથમ આપણે હોલ્ડર નામ એન્ટર કરી દઈએ. જે પ્રમાણે બેંક પાસબુકમાં હોય છે તે પ્રમાણે આપણે એન્ટર કરવાનું થશે. આઈએફએસસી કોડ એન્ટર કરી દઈએ. ફેચ ઉપર ક્લિક કરી દઈશું. બેંક અકાઉન્ટ નંબર એન્ટર કરી દઈશું. ફરી પાછા બેંક અકાઉન્ટ નંબર એન્ટર કરી દઈશું. અપલોડ કરી દઈએ. બેંક પાસબુક કે ચેકબુક બેમાંથી કોઈ પણ એક વસ્તુ આપણે અપલોડ કરી શકીએ છીએ. એડ ઉપર ક્લિક કરી દઈએ. સબમિટ ઉપર ક્લિક કરી દઈએ. Farmer bank details submit successfully તમે નીચે જોઈ શકો છો. લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરી દઈએ. સર્વે નંબર આપણે એન્ટર કરી દઈએ.
ખાતા નંબર એન્ટર કરી દઈએ. વેરીફાઈ પર ક્લિક કરીશું. જે ખેડૂતનું નામ હશે તે આવી જશે. રાઇટ ક્લિક આપી અને સબમિટ ઉપર ક્લિક કરી દઈશું. લેન્ડ ટાઈપમાં ઓનર સિલેક્ટ કરી લઈશું. એડ ઉપર ક્લિક કરી દઈએ. Land added successfully. Submit ઉપર ક્લિક કરીશું. અપલોડ ડોક્યુમેન્ટ પર ક્લિક કરીશું. ડોક્યુમેન્ટ અપલોડ કરી દઈએ. સબમિટ ઉપર ક્લિક કરીશું. યસ આપી દેશું. Land submitted successfully. નીચે તમે જોઈ શકો છો. સ્કીમ સિલેક્શન ઉપર ક્લિક કરી દઈએ. આપણે ચણાનું ફોર્મ ભરીએ છીએ એટલે ચણા સિલેક્ટ કરી લઈશું. સબમિટ ઉપર ક્લિક કરી દઈશું. ફરી પાછા આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરી દઈએ. ડિલીટ ઉપર ક્લિક કરી દઈશું. બધી ડિટેલ એકવાર ચેક કરી લેશું. નીચે આપણે રાઇટ ક્લિક કરી દઈએ. જેટલું તો વાવેતર કરેલ છે તે સોઈંગ એરિયા એન્ટર કરી દઈશું અને ચણા સિલેક્ટ કરી લેશું. સબમિટ ઉપર ક્લિક કરી દઈશું. આપણું ફોર્મ ભરાઈ ચૂક્યું છે. આપણે એમની પ્રિન્ટ નીકાળી લઈએ. કોંગ્રેચ્યુલેશન, ઓકે ઉપર ક્લિક કરી દઈશું. જો કોઈ પણ કારણોસર તમારે પ્રિન્ટ ના નીકળે તો કઈ રીતે પ્રિન્ટ કાઢવી તે આપણે જોઈ લઈએ. રિપોર્ટ ઉપર ક્લિક કરીશું. વ્યૂ ફાર્મર સ્કીમ ડિટેલ ઉપર ક્લિક કરી દઈશું. યર સિલેક્ટ કરી લેશું. સિઝન સિલેક્ટ કરી લેશું. સ્કીમ સિલેક્ટ કરી લેશું. સર્ચ ઉપર આપી દઈએ. જેટલા તમે ફોર્મ ભરેલા છે તે બધા ફોર્મ દેખાડશે. આપણે જેનું ફોર્મ ભરી છે, પ્રિન્ટ નીકાળવી છે, આપણે જોઈ લઈએ. લાસ્ટમાં ડાઉનલોડ લખેલ છે તેની ઉપર આપણે ક્લિક કરી દઈશું અને પ્રિન્ટ નીકાળી લેશું.